નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR ન્યૂઝ. સમાચાર મળી રહ્યા છે નવસારીથી. નવસારી જિલ્લા આરોગ્ય કર્મચારીઓ પોતાની વિવિધ માંગોને લઈને અચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતર્યા હતા. નવસારી જિલ્લા પંચાયત ખાતે ખૂબ જ મોટી સંખ્યામાં કર્મચારીઓ એકત્રિત થયા હતા અને પોતાની વિવિધ માંગોને લઈને જિલ્લા આરોગ્ય અધિકારી તેમજ નવસારી જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. આ ચોક્કસ મુદતની હડતાલ કોઈ ઇમરજન્સી સેવા ઉપર અસર નહીં પડે તેવું નવસારી જિલ્લા કર્મચારી મંડળના પ્રમુખે જણાવ્યું હતું. શું છે તેમની માંગો અને આ હડતાલને લઈને શું કહી રહ્યા છે તે સાંભળીએ.
મારું નામ નીલ દેસાઈ છે. નવસારી જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળનો હું પ્રમુખ છું. અમે લાંબા સમયથી અમારી પડતર માંગણીઓ છે, જેના માટે અમે આગળ પણ ઘણી વાર આંદોલન કરી ચૂક્યા છે અને આ વખતે પણ એ જ માંગણીઓ લઈને અમે પાછા આંદોલન પર આવ્યા છે. મહાસંઘ, ગુજરાત રાજ્ય મહાસંઘ તરફથી જે પણ આદેશો કરવામાં આવશે એ રીતે ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લાઓ એ આદેશોનું પાલન કરશે. અમારી મુખ્ય માંગણીઓ છે, અમારી ચાર કેડરને ટેકનિકલ ગણી એમાં સમાવેશ કરી અને એ રીતનો ગ્રેડ પે અમને મળવાપાત્ર છે, એ મળવો જોઈએ. અને અમને જે ખાતાકીય પરીક્ષા આપવામાં આવી છે એ પરીક્ષા સદંતર રીતે નાબૂદ થાય, રદ થાય એવી અમારી માંગણી છે. જો આ પરીક્ષા નાબૂદ ના થઈ શકતી હોય કોઈપણ નિયમો અનુસાર, તો અમારા એ સિલેબસના જ પેપર, અમારા આરોગ્યના સિલેબસના જ પેપરો નીકળે અને અમારે એ સિલેબસ મુજબ જ પરીક્ષા આપવાની થાય એવી જોગવાઈ સરકારશ્રી કરે એવી અમારી મુખ્ય માંગણીઓ છે.
ઓકે, અને આટલા દિવસ માટે દર્દીઓને શું કંઈ સારવાર જોઈએ, ઇમરજન્સી હોય તો?
હા, દર્દીઓને કોઈપણ જાતની હાલાકી નહીં પડે. કોઈપણ જગ્યાએ, કોઈપણ ગામમાં, કોઈપણ પીએચસી પરના વિસ્તારમાં કોઈપણ જાતના એપિડેમિક કે કોઈપણ જાતની ઇમરજન્સી આવશે ત્યાં અમારા કર્મચારીઓ લોકલ જ્યાં ત્યાં પોસ્ટિંગ હશે તે જશે અને એની સેવાઓ, આરોગ્યની સેવાઓ પૂરી કરશે. એ સિવાય દરેક પીએચસી ઉપર બીજા ઘણા કેડરના સ્ટાફ અવેલેબલ છે, એ લોકો પણ એ સેવાઓ આપી શકે એમ છે.
DAMDAR ન્યૂઝના સંવાદદાતા નરેન્દ્ર કોહલી દ્વારા અહેવાલ.
ગુજરાત રાજ્યમાં આરોગ્ય કર્મચારી.